નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભાની બેઠક માટે કોંગ્રેસે વડોદરા જિલ્લાના પાદરાના પૂર્વ ધારાસભ્ય અને ક્ષત્રિય આગેવાન જશપાલસિંહ પઢિયારનું નામ જાહેર કરતા કાર્યકરોમાં ભારે આશ્ચર્ય સર્જાયું છે. ક્ષત્રિય બહુમતી વિસ્તાર ધરાવતા પાદરા તાલુકામાંથી જશપાલસિંહે ફોરલેન રોડ તેમજ પાણીની યોજનાના અમલ માટે ધારાસભ્ય પદેથી રાજીનામું આપવાની ચીમકી આપી હતી. તેઓ શાંત અને સૌમ્ય પ્રતિભા ધરાવે છે, પરંતુ તેમનો મત વિસ્તાર વડોદરા લોકસભામાં આવતો નહીં હોવા છતાં તેમને વડોદરા લોકસભાની બેઠક માટે ઉમેદવાર જાહેર કરાયા છે, જેનો અર્થ કોંગ્રેસે ક્ષત્રિય મતો અંકે કરવા માટે પાસું ફેંક્યું હોય તેમ મનાય છે. 2 દિવસ અગાઉ ક્ષત્રિય સમાજ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા ગયું હતું, ત્યારે જશપાલસિંહ પઢિયાર પણ હાજર રહ્યા હતા.
કોંગ્રેસ પાર્ટી ક્યારેય જાતિવાદની વિચારધારા, જાતિવાદનું જે વૈમનસ્ય છે એ કોંગ્રેસ પાર્ટીની ક્યારેય વિચારધારા રહી નથી. અઢારે વર્ણના લોકોને સન્માન મળે, અઢારે વર્ણના લોકોને ન્યાય, હક એમનો પૂરતો મળે એવી રીતે કોંગ્રેસ પાર્ટીની વિચારધારા રહી અને એ જ વિચારધારાને આગળ વધારતા કોંગ્રેસ પાર્ટીએ આજે મારી અહીંયા આ બેઠક માટે પસંદગી કરવામાં આવી. આપે કીધું એમ કે પુરુષોત્તમ રૂપાલાજીનો ઇસ્યુ છે, પરંતુ એમને જે વાત કરી છે એ કયા સમાજ માટે વાત કરી કે જે સમાજે આ દેશની એકતા અને અખંડિતતા માટે પોતાનું સર્વસ્વ આપ્યું, સાથે એમનો ઇતિહાસ ત્યાગ, બલિદાન અને શૌર્યનો ઇતિહાસ રહ્યો છે. આ ભારત ભૂમિ અને સનાતન ધર્મની રક્ષા માટે જેઓએ પોતાનું લોહી રેડ્યું છે એ સમાજ માટે જે ટિપ્પણી કરી છે એ એમની વ્યક્તિગત એમને ટિપ્પણી કરી.
અમે કોઈની ક્રિટિસાઇઝ કરવા માંગતા નથી. અમે અમારો ઉમેદવાર કે કોંગ્રેસ પાર્ટીનો દરેક ઉમેદવાર
એટલે ક્યારેય કોઈ પણ સમાજ માટે કોઈ પણ બાબતની વાત કરવી એ તદ્દન ખોટી છે.
હંમેશા ગરીબોની વાત લીધી છે, મધ્યમ વર્ગની વાત લીધી છે.
એને અમે પણ સખત શબ્દોમાં વખોડીએ છીએ ને એનો વિરોધ કરીએ છીએ. એટલે એ જે ઇસ્યુ અત્યારે એ લોકો જે કરવા એમને જે ઉકસાવી રહ્યા છે અને આજે જ્યારે ક્ષત્રિયનો ઇતિહાસ એવો છે, એક વાતમાં જ એમને પોતાનું સર્વસ્વ આ દેશની એકતા અને અખંડિતતા માટે આપી દીધું, ત્યારે એમનાથી તો એક ટિકિટ પણ બદલી જ્યારે આટલી બધી માંગ હોય એ સમાજની કે જે સમાજનું બલિદાન આ દેશની એકતા અને અખંડતા માટે રહ્યું છે, એક ટિકિટ તમે લોકો નથી બદલી શકતા.
પછી કોઈ પણ વ્યક્તિ અમીર હોય કે ગરીબ, એના ઉપર અન્યાય થયો હોય એના માટેની લડતની વાત કરી છે. ગરીબ પરિવાર કઈ રીતે ઉપર આવે, કઈ રીતે એમને માન સન્માન મળે, દરેક જે જેટલી પણ જેટલા પણ આપ્યું છે, ચાહે એસસી આપી હોય, એસટી આપી હોય, તમારે બક્ષી પંચ આપી હોય, આ બધી કોંગ્રેસ પાર્ટીની વિચારધારાની દેન છે અને એના જ લીધે સમાજ ઉપર આવ્યું છે.
આટલા લોકો, આટલી મહિલાઓ, આટલી અમારી બહેનો જે વારંવાર એની વાત મૂકી રહ્યા છે, લોકો બહેનો આજે અન્નનો અને જળનો પણ ત્યાગ કરી રહ્યા છે, તો એટલું બધું તો શું છે કે જ્યારે આટલી બધો વાત થતી હોય તો એક વ્યક્તિની તમે લોકો એની ટિકિટ પણ નથી રદ કરી શકતા.
અને એ સમાજને જે નીચે પાડવાની જે કોશિશ કરી બાબા સાહેબ આંબેડકરે બનાવેલું સંવિધાન છે, જે દબાવવાની કોશિશ થઈ રહી છે, તોડવાની કોશિશ થઈ રહી છે, એની અંદર અમારો ઉમેદવાર જે સર સયાજીરાવ ગાયકવાડની નગરી છે, એ નગરીને એરપોર્ટ પર ઉતરે અને કોઈ અદાણીનું નામ હોય એ ચલાવી લેવાય નહીં.
માતાજી એ આપણે બધા જ હિન્દુ ધર્મ અને હું પોતે પણ ક્ષત્રિય છું.
અમારા ઉમેદવારને કહીશું કે સૌથી પહેલા વડોદરા શહેરની નગરીમાં કોઈ પણ વ્યક્તિ ઉતરે પણ સયાજીરાવ ગાયકવાડ એરપોર્ટથી દેખાવું જોઈએ એવું અમે આગળ વધીને કામ કરીશું.
ભગવાને આ કુળમાં જન્મ લીધો છે ને મને ગૌરવ છે કે હું ક્ષત્રિય કુળમાં, જે કુળમાં ભગવાને જન્મ લીધો છે એનો ચોક્કસપણે મને ગર્વ છે.
કામ કરવા માટે અનેક આ લોકોએ વાયદા બહુ કર્યા છે, પણ વાયદા નિભાયા નથી.
એટલે કરણી માતાના પણ આશીર્વાદ છે. તમામ મારા જે સંગઠનો છે એ લોકોના પણ આશીર્વાદ મારી સાથે છે.
નીચે પડતું જાય છે.
પાર્ટીના માતાજીના આશીર્વાદ પહેલા હોય છે. આપણે હિન્દુ ધર્મમાં માનનારા લોકો છે, સનાતન ધર્મમાં માનનારા લોકો છે, એટલે સૌપ્રથમ
એ આગળ વધે, લડત આપે અને વડોદરા શહેર,
બાદમાં પાર્ટીના આશીર્વાદ આવે છે, સૌ મારા કાર્યકર્તાઓના આશીર્વાદ આવે છે.
આગળ લઈ
દેશ ક્યારે એવું ક્ષત્રિય સમાજની જ્યારે મિટિંગ કહેવામાં આવેલું હતું કે દેશ સર્વપ્રથમ આવશે, ત્યારે અત્યારે તમે કહી રહ્યા છો કે પાર્ટી આવશે પછી દેશ આવશે.
તમે દેશની વાત નથી કરી.
પણ દરેક જણની જો જવાબદારી હોય
કે તમારા માટે પાર્ટી પ્રથમ છે કે માતાજી? એટલે મારે તમારા પ્રશ્નોના જવાબ એટલે મેં એવું કીધું કે આપણે બધા હિન્દુ ધર્મમાં માનનારા લોકો છે, સનાતન ધર્મમાં માનનારા લોકો છે.
બચાવવા માટે આગળ આવવું જોઈએ.
એટલે મેં એવું કીધું કે માતાજી પ્રથમ આવશે, તમે દેશ માટેની વાત નથી કરી.
અને અમારા કરવા જઈ રહ્યા છે, એમને તમામ બાબતો અમે લોકો
તમે જે વાત કરી રહ્યા છો એ મને માતાજી માટે પૂછ્યું, પછી તમે પાર્ટી માટે. આજે પણ ભગવાન માતાજી સર્વપ્રથમ આવે.
દેશ પ્રથમ, માતા પ્રથમ, પાર્ટી પ્રથમ.
આપણે આ ભારત ભૂમિ એ તમામ ધર્મોને સાથે રાખનારી ભૂમિ છે. આપણે જે ધર્મમાં માનતા હોય, એટલે પોતાના ધર્મમાં માનનારા, દેશ માટેનો કોઈ સવાલ આવતો હોય તો દેશ પ્રથમ આવતો હોય, આપણા ઈષ્ટ પછી આવતા હોય.
અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ તરીકે જવાબદારી મળ્યા બાદ 2 મહિના પહેલા જ તેમણે એક કોંગ્રેસી આગેવાને કરેલા આક્ષેપોને કારણે સોશિયલ મીડિયા પર પ્રમુખ પદેથી રાજીનામું આપવાની જાહેરાત કરી હતી. જોકે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે તેમને લોકસભા સુધી હોદ્દા પર ચાલુ રહેવા સમજાવતા તેઓ માની ગયા હતા. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.